India 9 News મિરર ઓફ ટ્રુથ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પોઠિયાવાલા મેમણ જમાત દ્વારા ફ્રી નિદાન કેમ્પ ચાવડીનો યોજવામાં આવ્યો ખાસ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નિલેશભાઈ સેવા આપી હતી 200 થી વધારે દર્દીઓએ લાભ લીધો હતો કોઠિયાવાલા મેમણ જમાત દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સાથોસાથ જરૂરતમંદ દર્દીઓને દવાઓ ફ્રી આપવામાં આવે છે મેમણ જમાત દ્વારા છઠ્ઠો કેમ્પ યોજવામાં આવ્યો હતો પોઠિયાવાલા મેમણ જમાતના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ સેક્રેટરી બાસિતભાઈ પાનવાલા આયોજક અફરોઝભાઈ લખ

જેમાં સાર્વજનિક કેમ્પ છે અને આ છઠ્ઠો કેમ્પ છે ફ્રી દવા આપવામાં આવે છે ફ્રી ડાયગ્નોસિસ ડોક્ટર જોશીના માર્ગદર્શન હેઠળ ફ્રી દવા આપવામાં આવે છે અને ફરી એક વખત પણ હોસ્પિટલે જાય તો ફ્રી ડાયગ્નોસિસ કરી આપવામાં આવે છે માનવ સેવા માટેનું આ કેમ્પ યોજેલ છે